સુરત મહાનગરપાલિકા દ્વારા પર્વત પાટિયાના માધવબાગ સોસાયટી પાસેના ખાડી બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો, જેને લઈને વાતાવરણ તંગ બનતા પોલીસ પણ સ્થળે દોડી જવા પામી હતી. સુરતમાં પર્વત પાટિયાના માધવબાગ સોસાયટી નજીકના ખાડી બ્રિજ તોડવા આવેલી પાલિકાનો માધવ પાર્કના સોસાયટી વાસીઓએ વિરોધ કરતા વાતાવરણ તંગ બની જવા પામ્યું હતું. સ્થાનિક લોકોએ મનપાના અધિકારીઓ પાસેથી નોટિસ માંગી વિરોધ કર્યો હતો. દર વર્ષે અહીંયા ખાડીપુર આવતા હોવાથી બ્રિજ બનાવી હોવાની સ્થાનિકોએ દલીલ કરી વિરોધ કર્યો છે. જોકે વિરોધ વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા બ્રિજ તોડવાની કામગીરી શરૂ કરી દેવાઈ હતી. વૃંદાવન રેસિડેન્સીના રહેવાસી નવનીત પટેલે જણાવ્યું હતું કે આ બ્રિજ પરથી રોજના પચાસ હજાર લોકોની અવરજવર રહે છે. આ પુલ કોઈને નડતરરૂપ પણ નથી, છતાં તોડવામાં આવી રહ્યો છે. અમે તમામ જગ્યાએ રજૂઆત કરી છે, અમને કોઈ નોટિસ કે લખાણ આપવામાં આવ્યું નથી. આ વિસ્તારમાં પાંચ હજાર મકાનમાં રહેતા પચીસ હજાર લોકોની આ પુલ લાઇફ લાઇન છે, છતાં બ્રિજ તોડવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું કે ખાડી પુલ ઉપરથી પૂરના પાણી આવતા નથી, પાણી આવવાના રસ્તા જ બીજા છે, જેને શોધવાને બદલે પુલ તોડવામાં આવી રહ્યો છે. ચાર પાંચ લોકોના કહેવા પર પાલિકા બ્રિજ તોડી રહી છે અને એ પણ લીગલ નોટિસ આપ્યા વગર તેનો જવાબ આપીશું.
હવે એ જ કહીએ છીએ કે દર વખતે બિના નોટિસ, વગર નોટિસે આવ્યા છે એક તો, અને ખાડીનું ડ્રેઝિંગ નથી કરતા.
बिना नोटिस के आए।
દસથી બાર ફૂટ ખાડી ઊંડી કરે ને તો પાણી કોઈ દિવસ નહીં આવે. પુલ તોડવાથી આ સમસ્યાનો કોઈ હલ નહીં નીકળે. પુલ તોડ્યા પછી પણ પાણી નહીં આવે એનો શું ગેરંટી છે? આ લોકો કોઈ લિખિતમાં આપતા નથી અમને. નથી. એસએમસીમાં, મ્યુનિસિપલ કમિશનરને બધે જ રજૂઆત કરી છે. મેં કોર્પોરેટરને, સી આર પાટીલને બધે રજૂઆત કરી છે, કલેક્ટરને રજૂઆત કરી છે. નહીં, છેલ્લે સુધી એમને કહે છે કે બ્રિજ નહીં તૂટે, પહેલાં ડ્રેઝિંગ કરીશું. ખાડીનું ડ્રેઝિંગ હજી સુધી થયું નથી.
रेजिडेंसी में रहता हूँ। पुल तोड़ने से पहले अगर एक बार ड्रेजिंग करके खाड़ी की सफाई हो जावे तो अपन देख ले, इस साल इतना टाइम निकल गया तो एक दो चार महीने और सही। ड्रेजिंग करने से अगर विकल्प निकलता हो तो इतना बड़ा खर्चा करने की जरूरत भी नहीं है अपने को। तो इस बार एक बार इसको अवॉइड करके अपन ड्रेजिंग के प्रक्रिया को व्यवस्थित करें तो कोई निकाल निकल सके, तो आप सोचिए।
મારું નામ નવનીતભાઈ પટેલ છે. હું અમદાવાદ, અરે હું અહીંયા વૃંદાવન રેસિડેન્સીમાં રહું છું. સાહેબ, અમારી રજૂઆત એવી છે કે આ પુલ ઉપરથી રોજની લગભગ પચાસ હજાર પબ્લિક અપડાઉન કરે છે, છતાં આ પુલની કોઈ ડિસ્ટર્બ નથી, છતાં આ પુલ તોડવામાં આવ્યો છે. અમે દરેક જગ્યાએ રજૂઆત કરી છે, કોર્પોરેશનમાં, મ્યુનિસિપાલિટીમાં, પોલીસ કમિશનરમાં બધે રજૂઆત કરી, છતાં કોઈ પણ જાતની નોટિસ, કોઈ પણ જાતના લખાણ વગર પુલ તોડવા આવી ગયા છે અને અત્યારે પુલ તોડવાનું કામ ચાલુ કરી દીધું. અમને કોઈ જાણ કરી નથી. અત્યારે લગભગ પચાસ હજાર પબ્લિક તો આવીને પાછી જતી રહી છે કે જેમને અહીંથી પાછું જવું પડે છે. ખાલી આ બત્રીસ છત્રીસ એકરની અંદર પાંચ હજાર મકાનની અંદર લગભગ પચીસથી ત્રીસ હજાર માણસ રહે છે. એ બધાનો આ એક જ લાઈફલાઈન રસ્તો છે, છતાં પુલ તોડે છે. આ પુલથી પાણી આવતું નથી, પાણી આવવાના બીજા રસ્તા છે, એનો કોઈ વિકલ્પ આ લોકો ઢૂંઢ શોધતા, નિકાલ કરતા નથી અને આ પુલની પાછળ પડ્યા છે. એ પણ ચાર પાંચ માણસોના કહેવાથી જ આ બધું થાય છે, કોઈ પણ જાતની લીગલી નોટિસ આપ્યા વગર.
આ આ પુલ તોડવા પાછળ કેટલો જન આક્રોશ છે, છતાં આ લોકો વગર નોટિસે પુલ તોડવા આવી ગયા છે.
સુરતમાં ચોમાસા દરમિયાન ખાડીપુરના દ્રશ્યો સર્જાય છે. ખાસ કરીને પર્વત પાટિયા પાસે આવેલા માધવબાગ અને તેની આસપાસના વિસ્તારો ખૂબ જ પ્રભાવિત થયા છે. ત્યારે મનપા દ્વારા માધવપાર્ક સોસાયટીની આગળ ખાડીનો ઉપર બંધાયેલો બ્રિજ તોડી પાડવામાં આવી રહ્યો છે. મનપાની ટીમ બ્રિજને બંધ કરીને તોડી પાડવાની કામગીરી કરી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.